રાજ્યમાં આજે બે જગ્યાએથી દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ઘટના સામે આવી છે. નડિયાદની સગીરા પર તેના સગા ફુવાએ રાજકોટમાં દુષ્કર્મ આચર્યું હતું, જેથી સગીરા ગર્ભવતી થતા ફુવાનો ભાંડો ફૂટ્યો હતો. જ્યારે સાવરકુંડલામાંથી શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના સામે આવી છે, જેમાં શિક્ષકે એક વિદ્યાર્થીનીને રૂમમાં બોલાવી તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ મામલે સગીરાના પરિવારજનોએ સગીરાની પૂછપરછ કરતા સમગ્ર કૃત્ય ફુવાએ જ કર્યું હોવાનું સામે આવ્યું હતું, જે જાણી સગીરાના માવતરના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. હાલ આ સમગ્ર મામલે પરિવારજનોએ ગત મોડી રાત્રે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ દાખલ કરી છે. બીજી બાજુ પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ કૃત્ય આચરનાર શખ્સ પોતે પાંચ સંતાનોનો પિતા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું છે. જોકે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં બનેલી ઘટના વિશે અહીંયા શિક્ષણ જગતમાં હચમચાવી નાખતી ઘટના બની છે. સાવરકુંડલાના વડા પોલીસ સ્ટેશનમાં સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય અને દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ મુજબ વડા વિસ્તારમાં એક ખાનગી શાળા અને હોસ્ટેલ આવેલી છે. અહીંયા વિશાલ સાવલિયા નામનો શખ્સ હોસ્ટેલમાં વોર્ડન તરીકે, રમતગમત અને જનરલ વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, જે હોસ્ટેલની સામેના રૂમમાં જ રહે છે. આ શિક્ષકે ત્યાં હોસ્ટેલમાં રહેલા વિદ્યાર્થીનીને તેના રૂમમાં બોલાવ્યો હતો અને ત્યારબાદ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આમાં ઘટના 5 તારીખે બની હતી. જો કે ત્યારબાદ વિદ્યાર્થીને પાછળના ભાગે દુખાવો થયો હતો અને આ દરમિયાન વિદ્યાર્થીનો પરિવાર હોસ્ટેલમાં નાસ્તો આપવા માટે આવ્યો હતો અને ત્યારે વિદ્યાર્થીને તાવ હોવાથી પરિવાર તેને ઘરે લઈ જઈ રહ્યો હતો અને આ સમયે વિદ્યાર્થીએ તેના પરિવારજનોને જણાવ્યું હતું કે મારા સાહેબ મારી સાથે ગંદુ કામ કરી રહ્યા છે અને તે સાંભળી પરિવારના સભ્યો વંડા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને ઘટનાની ગંભીરતા સમજી વંડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. Bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.